જયા પાર્વતી વ્રત અને અણુલા વ્રત પણ કહે છે. ઉત્તમ પતિ મેળવવા આ વ્રત કુંવારિકાઓ કરે છે તેને અણુલા વ્રત કહે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે તેને જયા પાર્વતી વ્રત કહે છે. પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રત કરનારને વહેલા ઉઠી સ્નાન કરી મીઠા અને ગોળ વગરના પાંચ દિવસ એકટાણા કરવા, છેલ્લે દિવસે જાગરણ કરી અષાઢ વદ ત્રીજે વ્રત પૂરું કરવું. ઉજ્જૈની નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા સદાચારી અને ધાર્મિક હતા. પ્રભુની દયાથી તેઓ પૈસે ટકે પણ સુખી હતા, પરંતુ એક વાતની બહુ મોટી ખોટ હતી, તે હતી સંતાનની. તેઓને સંતાન વગર ઘર વગડા જેવું સૂનું લાગતું હતું. બ્રાહ્મણ કરતાંય બ્રાહ્મણીનો જીવ વધારે બળતો. એકવાર તેમને ત્યાં નારદજી આવી ચડ્યા. બ્રાહ્મણે પોતાનો ખૂબ ઉમળકા અને ભાવથી આદર સત્કાર કર્યો, પૂજન કર્યું. નારદજી તેમના પર પ્રસન્ન થયા. તેમણે પૂછ્યું, હે બ્રહ્મદેવ, કુશળ છો ને? બ્રાહ્મણે કહ્યું, હે દેવર્ષિ, બધું હે દેવર્ષિ બધું છે, પરંતુ સંતાનની ખોટ છે. સંતાન વિના આ ઘર સૂનું લાગે છે, જીવન અર્થ વગરનું લાગે છે. નારદજીએ આંખો મીચી નારાયણજીનું ધ્યાન ધર્યું. પછી કહ્યું, વિપ્રદેવ, આપના ભાગ્યમાં સંતાન સુખ નથી, છતાં એક કાર્ય કરો. અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક મોટું જંગલ આવશે. તેમાં એક અપૂજ શિવલિંગ છે. તેની નિષ્ઠાપૂર્વક પૂજા અર્ચના કરો. શિવજી અતિ દયાળુ છે, તે તમ તે તમને અવશ્ય સંતાન આપશે. આમ કહી નારદજીએ તો વાર્તાલાપ પછી રજા લીધી. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન હતો. તેમણે પોતાનું સર્વ કાર્ય સમેટી લીધું, ઘર બરાબર બંધ કરી દીધું અને સાદા કપડાની પોટલી તથા થોડા વાસણ લઈ દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. બંને પતિ પત્ની થાકીને લોથપોથ થઈ ગયા. ત્યાં એક એમને એક ટેકરો દેખાયો. બ્રાહ્મણી બોલી, હે નાથ, જુઓ, સામે પેલો હરિયાળો ટેકરો દેખાય છે ને, એના પર મંદિર હોવું જોઈએ. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી શિવ શિવ કરતા ટેકરો ચડવા લાગ્યા. ટેકરાને મથાળે ઘટાદાર વૃક્ષો વચ્ચે જીર્ણ હાલતમાં એક મંદિર દેખાયું. બંનેને અતિ હર્ષ થયો. તેમને સરસ મજાનું શિવલિંગ દેખાયું. સામે ગોખલામાં પાર્વતી માની પ્રતિમા હતી. એક બાજુ ગોખલામાં ગણેશજી હતા, શિવલિંગ સામે નંદીજી હતા. બંને જણા રાજીના રેડ થયા. ટેકરા પર એક કૂવો પણ હતો. બ્રાહ્મણે કૂવામાંથી પાણી કાઢી આખું મંદિર ધોઈ નાખ્યું. બંને જણે મંદિર સ્વચ્છ કરી ગણેશજી, શિવજી, પાર્વતીજી તથા નંદીજીનું વિધિવત પૂજન કર્યું. આમ બ્રાહ્મણ દંપતી ત્યાં રહી બહુ ભાવપૂર્વક શિવજીની એકનિષ્ઠાથી ભક્તિ કરવા લાગ્યા. ટેકરા નીચે બીલીના ઘણા વૃક્ષો હતા, પરંતુ ફૂલોના છોડ થોડા દૂર હતા.
બ્રાહ્મણ રોજ બીલીપત્રો અને ફૂલો ચૂંટી લાવતો. બ્રાહ્મણી પાણી ભરતી અને બીજી બધી તૈયારી કરતી. આમ બંને જણાએ શિવજીની પૂજા અર્ચના, ધ્યાન વગેરે કરતા પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ બ્રાહ્મણી ફૂલો ચૂંટવા ગયો. તે લાંબો સમય સુધી પાછો ન આવ્યો. દિવસ ચડતો જતો હતો. પૂજા કર્મને પણ ઘણું મોડું થઈ રહ્યું હતું. બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. તે ટેકરો ઉતરી તેના પતિને જંગલમાં શોધવા નીકળી. અચાનક એક ફૂલથી લચેલા વૃક્ષ નીચે તેની દ્રષ્ટિ ગઈ તો તેનો પતિ ચતોપટ પડેલો હતો. જંગલના તેઓ અંગૂઠામાંથી લોહી વહેતું હતું અને પગ સામે એક કાળો નાગ ફૂફાડા મારી રહ્યો હતો. બ્રાહ્મણીને મોંમાંથી ભયાનક ચીસ નીકળી ગઈ અને તે બેભાન થઈ ધરતી પર ઢળી પડી. થોડીવારે ભાનમાં આવી ત્યારે તેના મસ્તક પર એક સુંદર સોળ વર્ષની યુવતી હાથ ફેરવી રહી હતી. એ ઝડપથી બેઠી થઈ ગઈ. એ યુવતીના દેહમાંથી તેજના ફુવારા નીકળી રહ્યા હતા. બ્રાહ્મણીને થયું, આ મા ભવાની જ છે. તેણે યુવતીના પગ પકડી લીધા અને રડતા રડતા બોલી, મા, મારા પર દયા કરો. મારા પતિને સજીવન કરો. મારું સૌભાગ્યની રક્ષા કરો. એ યુવતી ઉમા જ હતા. તેમણે બ્રાહ્મણના મસ્તક બ્રાહ્મણના મસ્તક પર વરદ હસ્ત કર્યો. માની હથેળીમાંથી કરુણ કિરણોનો એક લીસોટો બહાર આવ્યો. તે બ્રાહ્મણના શરીરમાં સમાઈ ગયો અને બ્રાહ્મણ આળસ મરડી અને બેઠો થઈ ગયો. બંને બ્રાહ્મણ બ્રાહ્મણી માતાજીને લાંબા થઈ પગે લાગ્યા. પાર્વતીમા બોલ્યા, હે વિપ્રવર, તમારા બંનેની ભક્તિ જોઈ હું પ્રસન્ન થઈ છું. માંગો, શું ઈચ્છો છો? બ્રાહ્મણ બોલ્યા, મા, પ્રસન્ન થયા હો તો આ આશાએ જ અમે આવ્યા છીએ. એ આશા પૂરી કરો. અમને સંતાન સુખ આપો. આમ કહ્યું. માએ કહ્યું, અવશ્ય, તમે મારું જયા પાર્વતીનું વ્રત કરો. આનાથી તમારી કામના પૂરી થશે. બ્રાહ્મણીએ કહ્યું, મા, એ વ્રત કેવી રીતે કરવું? પાર્વતીમા બોલ્યા, અષાઢ મહિનાની અજવાળી તેરસે આ વ્રતનો સંકલ્પ કરી શિવ પાર્વતીજીનું પૂજન કરવું. ત્યાંથી માંડી પાંચ દિવસ સુધી ગોળ અને મીઠા વિનાનું એકટાણું કરવું અને વદ ત્રીજે વ્રત પૂરું કરવું. પહેલાં પાંચ વર્ષ ફક્ત જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ ફક્ત ઘઉં ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ફળ ચોખા ખાઈને અને ચોથા પાંચ વર્ષ ફક્ત મગ ખાઈને વ્રત કરવું. વીસ વર્ષ પૂરા થાય ત્યારે ઉજવણું કરવું. તેમાં પતિ પત્નીના એક જોડાને ભાવપૂર્વક આમંત્રણ આપી જમાડવા અને કુમકુમ, કાજળ વગેરે સૌભાગ્યના દ્રવ્યો અર્પણ કરવા. આ વ્રત કરનારનું સૌભાગ્ય અખંડ રહે છે અને તેના સંતાન પ્રાપ્તિ થાય છે. આમ કહી પાર્વતીમા અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત કર્યું. થોડા સમયમાં તેણે ત્યાં દીકરો અવતર્યો. હે પાર્વતીમા, જેવી રીતે બ્રાહ્મણીને જયા પાર્વતીનું વ્રત ફળ્યું તેમ જ જે જયા પાર્વતી વ્રત કરે તેને ફળજો.